એક શિલા પર વિરાજમાન પ્રભુ શ્રીરામે પ્રથમવાર ભક્તિનું તે દિવ્ય રહસ્ય પ્રગટ કર્યું, જેને આજે વિશ્વ નવધા ભક્તિ તરીકે ઓળખે છે. શબરીની આંસુભરી આંખો જોઈને પ્રભુએ કહ્યું, ભક્તિ જન્મ, જ્ઞાન કે વૈભવથી નહીં, પરંતુ હૃદયની નિર્મળતા પરથી જન્મે છે. એ ક્ષણે જ ભક્તિના નવ દિવ્ય સ્વરૂપો પ્રગટ થયા. આગળ ચાલીને શ્રીમદ ભાગવત મહાપુરાણમાં ભક્ત પ્રહલાદે આ નવ માર્ગોનું વિસ્તૃત વર્ણન કર્યું. નવધા ભક્તિ, ભક્તિના નવ દિવ્ય સ્વરૂપો, સાધારણ માર્ગ નથી, પરંતુ આત્માને પરમાત્મા સાથે જોડતા દિવ્ય સેતુ છે. પહેલો છે શ્રવણ ભક્તિ. ભગવાનના નામ, લીલા અને ગુણોને શ્રદ્ધાપૂર્વક સાંભળવા. જ્યારે હરિકથા કાન દ્વારા હૃદયમાં પ્રવેશ કરે છે, ત્યારે મન સ્વયં શુદ્ધ થવા લાગે છે. બીજો છે કીર્તન ભક્તિ. ભગવાનના નામનું ગાન. નામ સ્મરણથી હૃદયના વિકારો નાશ પામે છે અને આત્મા આનંદમાં લીન થઈ જાય છે. ત્રીજું સ્વરૂપ છે સ્મરણ ભક્તિ. દરેક ક્ષણે ભગવાનનું ચિંતન, જેમ ભક્ત પ્રહલાદે દરેક પરિસ્થિતિમાં નારાયણનું સ્મરણ કર્યું. ચોથું છે પાદ સેવન ભક્તિ. ભગવાનના ચરણોની સેવા, જે વિનમ્રતા અને સમર્પણ શીખવે છે. પાંચમો માર્ગ છે અર્ચન ભક્તિ. વિધિપૂર્વક ભગવાનની પૂજા, જેના દ્વારા મન, વાણી અને કર્મ ત્રણેય પવિત્ર બને છે. છઠ્ઠું છે વંદન ભક્તિ. પ્રાર્થના દ્વારા ભગવાન સમક્ષ અહંકારનો ત્યાગ. સાતમું સ્વરૂપ છે દાસ્ય ભક્તિ. પોતાને ભગવાનનો સેવક માનવો, જેમ હનુમાનજીએ શ્રીરામની સેવા કરી. આઠમું છે સખ્ય ભક્તિ. ભગવાનને પોતાનો સચ્ચો મિત્ર માનીને હૃદયની વાત કરવી, જેમ અર્જુને શ્રીકૃષ્ણ સાથે કરી. અને અંતે નવમું, સૌથી ગહન સ્વરૂપ, આત્મનિવેદન ભક્તિ. જ્યાં હું લય પામે છે અને માત્ર તેઓ જ શેષ રહે છે.